નાઈ ધોઈને થઈ ગયા તૈયાર. હાલી નીકળી ગયો છું ગામમાં જવા માટે, કેમ કે ગામમાં છે લાડવા. જય માતાજી મિત્રો, સ્વાગત બધાનું મળશું ને નવા જ વ્લોગમાં. કેમ છે બધા, મજામાં ને? તો સવારમાં જાગી સાડી દીધા બે ચાર પંપ દવાના. અત્યારે હવે નાઈ ધોઈને થઈ ગયા તૈયાર. હાલી નીકળી ગયો છું ગામમાં જવા માટે, કેમ કે ગામમાં છે લાડવા. એક ફૂઈ છે, એના છોકરા ગવાનું છે શ્રીમંત, શ્રીમંત, શ્રીમંત નહીં, જાન લાડવા ખાવા માટે ગામમાં ને ગામમાં. તો હાલો વાંધો નહીં, સીધા ગામમાં પહોંચી જઈએ. નીકળી જાય ગામમાં જવા માટે. વાટમાં આવી ગયું છે ખતરનાકમાં ખતરનાક મિશન, મિશન ઇમ્પોસિબલ હે ને, ઇમ્પોસિબલ કરવાનું ભાઈ. ખાંદામાં બહાર કાઢવાના તઈ નહીં. પાછળ આલ્યા બે નંગ તો ખાંદામાં રોયા પડે નહીં ક્યાંક. પધારી ચૂક્યા છીએ ગામના છોરે બન્યા પછી પહેલી વાર ભાઈ ભાઈ. અને સોરો એટલે એક નંબર બનાવ્યો ભાઈ, દેખ શકતો જો કેમ બાકી બનાવ્યો છે. હે ને ફ્રી ફાયર એક નંબર જગ્યા બની ગઈ હવે. પાપા પગલી ઉતરવા માંડ્યા છીએ હેઠા કોકના ધાબામાંથી. આવી ગયા તો વળી પાછા અહીંયા કોકના ધાબે, કેમ કે અહીંયા જ રાખ્યું છે જમવાની આખણી ને રહ્યો મેરેલ ના કાઉન્ટર ગોઠવા માંડ્યા છે. હાલે હણકા હણકા નથી છે સસલા હણકા જે હોય. હાલો તો કાઉન્ટર બાઉન્ટર ગોઠવાઈ જાય, ખાઈ લે નીચે લાખ.
अरे बड़ा कमजोर लेग पीस है, इस मुर्गी को पोलियो हो गया था क्या?
ગામમાં જ લાડો ખાઈને આવી ગયા પાછા ઘરે, અને ઘરે આવી ગયા સીધા મેળે. આ કાકાનીને કોઈ કે બનાવે છે ને મેળો, ત્યાં હુવા માટે આવી ગયો ગોદડું પોચીકું ને એવું લઈને. ઘરે હું તો લાઇટ આવે ને જાય ને એવું કરતી. અહીં વી આવ્યો, અહીં ઓનલાઈન ભાઈ પવન પંખા એસીનો આયા જ રાખે. અહીં લાઇટની જરૂર જ ન પડે એટલે વી આવશે એટલે હુવા માટે. તો હાલો ઘડી ખુલી લેવી, પછી જઈએ ઘરે. ફાઇનલી મેળે જ જાગીને આવી ગયા આવી અને ઘરે આવીને કરી નાખી થોડુંક બાલનું કામ, એટલે વળગે પરસેવો. આવી ગયો છો થાંભલી લેવા માટે, કેમ કે વાવવાનું છે આપણે એક મસ્ત રીતેનું ફ્રૂટ ઝાડવું, એટલે એની માટે જો આ થાંભલી તો પડી હતી આવડી કાંખે મારી જેવડી, તેને ખોડી દઈ, ખાડો કરી નાખ્યો એટલે વળગે પરસેવો, તો પહેલાં ખોડી દઈએ. ખોડી દીધી જો અહીંયા એક થાંભલી, આ એક તો લાવી હતી નથી, નાની પડી થાંભલી એટલે બીજી લાવી ખોડી દીધી. હવે મારી હાલત જુઓ તમે, આખો પૈસાનો પડી ગયો, કેમ કે પવન એટલો બધો છે અને બફારો ફૂલે, તો 10 ગ્રામના એની નાખ્યું જલ્દીથી. તો આગળ જોઈએ એક બીટીએસ બે વિડીયો જોયા છે, એટલે કે બિહાઇન્ડ the scene જોયા તમે. અત્યાર સુધી હતા હવેલીએ, એ થોડુંક વર્કઆઉટ ખાધા પછી આપણે થઈ ગયું વર્કઆઉટ. 10-15 પુશઅપ માર્યા, નીચે જમીન અડવી અને 10-15 વેલા 10-15 વેલા માર્યા. અત્યારે કેટલા વાગે છે? 9, 9:30થી 10 વાગે જતી. ખાઈ પીને ન કરવાની કસરત અમે તોય કે નાખી. અને હવે જાવું ઘરે, આજ જવું છે માઇન્ડમાં હોવા માટે. તો આજનો બ્લોગ પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમને મળું કાલે નવો. બાય.
જો કહેતા હતા ને આવું હે માઇન્ડમાં વાહુ, તો જો લઈને આવી ગયા કાંક ન્યૂ જુગાડ સાથે. જોયું, ફોર વ્હીલમાં ચડાયો ખાટલો અને લઈને આવી ગયા સીધા માંડવીમાં. હવે ધ્યાન રાખ્યું ભૂંગળાને આવે તો જો.